નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા Gujarat ના સનેડા એવા મણિરાજ બારોટને તમે જાણતા હશો. મિત્રો, હાલ મણિરાજ બારોટ આ દુનિયામાં નથી, પરંતુ તેમની યાદો છે જે હંમેશા આપણી સાથે જ રહેવાની છે. અને મિત્રો, તમે જાણતા હશો કે આજે મણિરાજ બારોટની પુણ્યતિથિ છે, તો માટે તેમને શ્રદ્ધાંજલિ આપવા માંગતા હોય તો કોમેન્ટમાં તમને મણિરાજ બારોટ વિશે શું ગમે છે એ તમે લખી અને તેમને શ્રદ્ધાંજલિ આપી શકો છો. અને મિત્રો, હાલ એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો મણિરાજ બારોટનો નથી, પરંતુ તેમના ભાઈ છે ભરત બારોટ તેમનો છે. તેમનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયોમાં તેઓ મણિરાજ બારોટના અંદાજમાં તેમનું ગીત ગાઈ રહ્યા છે અને તેમને જોઈ અને મણિરાજ બારોટની યાદ આવી જાય છે. તેમના ભાઈને તેમની સ્ટાઇલમાં આવી રીતે ગીત ગાતા જોઈને આપણને એવું લાગે છે કે સ્ટેજ પર ખુદ મણિરાજ બારોટ ગીત ગાઈ રહ્યા છે. તે વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. વિડીયો પણ તમે જોઈ શકો છો.
હે ચાલી ચાલીને હું એ તાકી અલ્યા, ચાલી ચાલીને હું એ તાકી. હે ચાલી ચાલીને હું એ તાકી અલ્યા, ચાલી ચાલીને હું એ તાકી. મારું ચાલેલું મજરે એ નાયું રે ઓ દુર્ગી તારી મન માયા. ચાલેલું મજરે મારું એ નાયું મહેશ ભાઈ, દુર્ગી તારી મન માયા. લાગી આ ચંદ્રભાઈ હા.